શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. મુકેશે તેને પોતાના પ્રેમજાળમાં ફસાવી હતી. 23 નવેમ્બરે ભોગ બનનાર યુવતીના લગ્ન હતા, ત્યાં બંને પહોંચી જાય છે અને વરરાજાની ગાડીમાં ઘૂસીને તેને ધમકી આપવામાં આવે છે કે આ લગ્ન તું નહીં કરીશ, નહીતર અમે તારી પત્નીનું ખૂન કરી નાખશું, અમે તેને મારી નાખશું. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. વાત કરવી છે રાજકોટ શહેરની શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. રાજકોટ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ અનુસાર આરોપીનું નામ છે મુકેશ સોલંકી, તેની મિત્ર શિક્ષિકા તેનું નામ છે Preeti Ghetia. આ બંનેએ સાથે મળીને એક યુવતીને જાળમાં ફસાવી હતી, તેના પર દુષ્કર્મ આચર્યું હતું, તેના લગ્ન તોડાવી નાખવા સુધીની એ યુવતીએ ફરિયાદ નોંધાવી છે. ઘટના કંઈક એ રીતે બનવા પામી હતી. યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. મુખ્ય શિક્ષક જે મુખ્ય આરોપી છે તેનું નામ છે મુકેશ સોલંકી, તેની મિત્ર શિક્ષિકા Preeti Ghetia. આ બંનેના સંપર્કથી પ્રીતિ ઘેટિયાની એક જે મિત્ર છે ભોગ બનનાર યુવતી, તે મુકેશના સંપર્કમાં આવી હતી અને ત્યાર પછી મુકેશે તેને પોતાના પ્રેમજાળમાં ફસાવી હતી અને રાજકોટમાં સાધુ વાસવાણી રોડ પર રવિ એપાર્ટમેન્ટમાં પ્રીતિનો જે ફ્લેટ આવેલો છે ત્યાં મુકેશ તેને સાથે લઈ ગયો હતો અને ત્યાં જ તેના પર મરજી વિરુદ્ધનું દુષ્કર્મ આચરવામાં આવ્યું હોય તે રીતની ફરિયાદ ભોગ બનનાર યુવતીએ લખાવી છે. હેવાનિયતની હદ તો ત્યારે વટી ગઈ કે મુકેશ અને પ્રીતિ 23 નવેમ્બરે ભોગ બનનાર યુવતીના લગ્ન હતા, ત્યાં બંને પહોંચી જાય છે અને વરરાજાની ગાડીમાં ઘૂસીને તેને ધમકી આપવામાં આવે છે કે આ લગ્ન તું નહીં કરીશ, નહીતર અમે તારી પત્નીનું ખૂન કરી નાખશું, અમે તેને મારી નાખશું. એટલે આ ધમકીના ડરથી જ લીલા તોરણે જાન છે ત્યાંથી પાછી વળી જાય છે. યુવતીના લગ્ન પણ તોડી નાખવામાં આવે છે, સાથે જ યુવતી પાસેથી 5 લાખ રૂપિયા જેટલી રકમ પણ પડાવી લેવામાં આવે છે. જ્યારે મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું તે સમયે તેના બીભત્સ ફોટા પાડી લેવામાં આવે છે, વિડીયો ઉતારી લેવામાં આવે છે અને પછી એ જ ફોટોઝ અને વિડીયોઝથી એ યુવતીને બ્લેકમેલ કરવામાં આવે છે અને તેની પાસેથી 5 લાખ રૂપિયા સુધીની રકમ પણ પડાવી લેવામાં આવે છે. હાલ આ બંને શિક્ષકોની સામે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. સમગ્ર મામલે સૌથી પહેલા તો એસીપીનું શું કહેવું છે તેના પર નજર કરીએ.
રાજકોટના યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મ અંગેનો ગુનો દાખલ થયેલો છે. આની વિગત એવી છે કે બે આરોપીઓ મુકેશ સોલંકી અને પ્રીતિબેન ઘેટિયા, આ બંને મળી અને જે ફરિયાદી છે એ મુકેશે એ ફરિયાદી સાથે દુષ્કર્મ આચરી અને એનો વિડીયો અને ફોટા બનાવી અને પછી એ બાબતની ધમકી આપી અને ફરિયાદી પાસેથી વારંવાર શરીર સંબંધ બાંધવા માટે માંગણી કરી અને ફોર્સફુલી એની સાથે શરીર સંબંધ બાંધી દુષ્કર્મ આચરેલ છે. અને સાથે સાથે આ ફોટો અને વિડીયો વાયરલ ન કરવા બાબતે પણ ફરિયાદી પાસેથી એમણે 4,25,000 જેટલા રૂપિયા બળજબરીથી કઢાવી લીધેલા છે. અને જ્યારે ફરિયાદીના લગ્ન હતા, તો આ સમયે જે બંને આરોપીઓ છે એણે કાવતરું રચી અને ત્યાં પહોંચી અને ફરિયાદી અને તેના જે મંગેતર છે એમને જાનથી મારી નાખવાની ધમકી આપી અને એના જે લગ્ન પ્રસંગ છે એ બગાડી અને ગુનો કરેલો છે. ધમકી અને બળજબરીથી કઢાવવા બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનાના કામે જે આરોપી છે પ્રીતિબેન ઘેટિયા, તેમની અટક કરવામાં આવેલી છે અને જે Mukesh Solanki છે એ હાલ હજી પકડાયેલ નથી, એટલે એને પકડવા માટે અમારા પોલીસ સ્ટેશનની જે ટીમ છે એ કાર્યરત છે. જે બંને આરોપીઓ છે એ બંને શિક્ષક તરીકે ફરજ બજાવે છે અને બંને એકબીજાના મિત્રો છે. જે મુખ્ય આરોપી છે મુકેશ, એ પરિણીત છે અને એણે આ યુવતી સાથે ગુના, મતલબ દુષ્કર્મ આચરી અને બાદ એને જાણ કરેલી હતી કે પોતે પરિણીત છે.
એમાં પ્રીતિનો શું રોલ હતો?
પ્રીતિએ જ્યારે જ્યારે આ મુકેશે જે દુષ્કર્મ આચરેલું છે એ પ્રીતિના ફ્લેટ પર જ આચરેલું છે. એટલે જ્યારે જ્યારે મુકેશ આ જે ફરિયાદી છે એને બોલાવે ત્યારે પ્રીતિ એ જગ્યાએથી જતી રહેતી હતી અને સાથે જ્યારે આને ધમકી આપી એના લગ્ન પ્રસંગે જે ફરિયાદીને અને એના મંગેતરને, ત્યારે પણ પ્રીતિ જે છે એ સાથે ગયેલી હતી.
અન્ય કોઈ આની સાથે સંલગ્ન અથવા અન્ય કોઈ દીકરીઓ સાથે આ રીતનો બનાવ બન્યો હતો કે નહીં?
હાલ આ બાબતની તપાસ ચાલુ છે કે આ આરોપીઓ જે છે એના દ્વારા અન્ય કોઈ પણ બીજી કોઈ વિક્ટીમ છે એ આવા કોઈ બનાવનો ભોગ બનેલ છે કે કેમ, અને જો આવું કંઈ ધ્યાનમાં આવશે તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
મુકેશ અને આજે ભોગ બનનાર છે, બંને કઈ રીતે સંપર્કમાં આવ્યા હતા?
જે ફરિયાદી છે એ અને મુકેશ છે એ આ ફરિયાદ જે પ્રીતિ અન્ય આરોપી છે, આરોપી નંબર 2 પ્રીતિ, એ પ્રીતિ છે એ ફરિયાદીની કોઈ કારણથી એની ઓળખાણમાં હોય અને ફ્રેન્ડ હોય, એના થ્રુ જ આ મુકેશ અને પ્રીતિ છે, મુકેશ અને ફરિયાદી છે એ બંને સંપર્કમાં આવેલા હતા.
એટલે હાલ પ્રીતિ ઘેટિયાની ધરપકડ કરી લેવામાં આવી છે. મુકેશ સોલંકીની ધરપકડ કરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. સમગ્ર દિશામાં ખબર પડશે કે આવનારા સમયમાં નવી અપડેટ સામે શું આવે છે. સમગ્ર મુદ્દા વિશે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.